I'm superhuman.
સાત જણા ગયા હતા. સરકાર પાસે તો શું છે, અત્યારે તો કાંઈ બહુ એવી આશા રાખવાની કાંઈ જરૂર નથી. જે અમારા સ્નેહીજનો વ્યાઈ ગયા છે, હજી તો બહુ કહી નથી શકતો, પણ મને એવું લાગે છે એમાં આશા તો બીજું હવે અમારે તો જે હતું એ નીકળી ગયું છે.
ચંદ્રસિંહ જાડેજા આપણી સાથે ઉપસ્થિત છે, તેમનાથી જ વાત કરીશું. અંકલ, જે રીતે રાજકોટના કાલાવાડ રોડ ઉપર જે ગેમિંગ ઝોન છે એમાં આગ લાગી, આપના પરિવારના કોણ કોણ સદસ્યો ત્યાં ઉપસ્થિત હતા, શું સ્થિતિ છે અત્યારે એમની?
ને એમેઝોન ગો ઓલાની અંદર સાત જણા ગયા હતા. એમાં એક મારો કાકાનો દીકરો છે, એક એનો દીકરો છે, એક એના મોટા ભાઈનો દીકરી છે અને બે મહેમાન અને એક વિરેન્દ્રસિંહના વાઈફ અને એના દીકરી, ટોટલી સાત જણા ગયા હતા.
શું એમાંથી કોઈ મિસિંગ છે, સારવાર હેઠળ છે, કઈ પ્રકારની પરિસ્થિતિઓ છે અત્યારે?
વિરેન્દ્રસિંહના વાઈફ અને એના દીકરી બે ગિરિરાજ હોસ્પિટલમાં સારવાર છે અને ઓનું કાંઈ હજી કાંઈ મળ્યું નથી. હજી અમે રાતે બધી રાજકોટની બધી ટોટલી હોસ્પિટલમાં વીસ પચીસ જણા ફર્યા, ક્યાંય હજી પતો લાગ્યો નથી.
સીએમ અને ગૃહ રાજ્યમંત્રી પોતે પણ અહીંયા આવ્યા હતા મુલાકાત કરવા, શું આશ્વાસન આપ્યું છે?
સીએમ સાહેબ તો નીકળી ગયા હતા, હર્ષ સંઘવી સાહેબ આવ્યા હતા, એને મને વાત એની હારે મુલાકાત થઈ છે.
સરકારથી શું અપેક્ષા છે, કોની ભૂલ લાગી રહી છે આપને?
ભૂલ તો આ લોકોનો એમેઝોન સેફ્ટીના કાંઈ સાધનો હતા નહીં, કાંઈ અલાર્મ જેવું કાંઈ હતું નહીં, પેટ્રોલ હતું, ડીઝલ હતું, એના હિસાબે આગ લાગી છે.
સરકારથી શું અપેક્ષા છે આપની, કારણ કે જે પ્રકારે સત્યાવીસ લોકોની વાત અત્યારે આવી રહી છે, આપના પણ કેટલાક લોકો મિસિંગ છે, કેટલાક લોકો હોસ્પિટલમાં એડમિટ છે એ વખતે?
સરકાર પાસે તો શું છે, અત્યારે તો કાંઈ બી એવી આશા રાખવાની કાંઈ જરૂર નથી. જે અમારા સ્નેહીજનો વ્યાઈ ગયા છે, હજી તો બહુ કહી નથી શકતો, પણ મને એવું લાગે છે એમાં આશા તો બીજું હવે અમારે તો જે હતું એ નીકળી ગયું છે.
ડીએનએ જે સેમ્પલ લેવામાં આવ્યા છે આપના પણ પરિવારજનોમાંથી લેવામાં આવ્યા છે?
હા, મારા કાકાના દીકરાનો મોટા ભાઈ છે ને, વિરેન્દ્રસિંહના મોટા ભાઈનો ડીએનએ ટેસ્ટ લીધો છે.
જે લોકો મિસિંગ છે એમની ઉંમર કેટલી છે, કારણ કે એવું કહેવામાં આવી રહ્યું છે કે ઘણા બધા બાળકો જ છે એની અંદર.
વિરેન્દ્રસિંહની ઉંમર બેતાલીસ વર્ષ છે, એમના દીકરાની ઉંમર બાર વર્ષની આસપાસ છે. પછી એક મહેમાન બે ભાવ, એક ભાવનગરના છે, એક રાજકોટના છે, એની ઉંમરને મને ખ્યાલ નથી.
ખાસ કરીને જ્યારે આગ લાગી ત્યારે આ તમામ લોકો શું કરી રહ્યા હતા, આપને કોઈ માહિતી છે? શું અંદરની તરફ ગેમ ઝોનમાં રમી જ રહ્યા હતા કે ત્યાં ફૂડ સ્ટોલ પણ છે ત્યાં પણ હતા?
હું આજથી સાંગણમાં, આજથી ત્રીસ કિલોમીટર આગળ હું ત્યાં રહું છું અને આ બધા સાંગણવાનો જ પરિવાર છે. એક રાજકોટ રહેશે, એક સુરેન્દ્રનગર રહેશે. હું મારા ઘરે છ વાગે મેં ટીવી ચાલુ કર્યું ત્યારે આ હેડલાઇનની અંદર આવતું હતું, એટલે વીસ બાવીસ જણાના મૃત્યુના એવા સમાચાર હતા. પણ પાંચ મિનિટ પછી મારા એક કાકાના દીકરા બીજા રાજકોટ રહેશે, એને મને ફોન કર્યો કે વિરેન્દ્રસિંહની ત્યાં હતા ને એને અમે ફોન કરી છે, ફોન નથી લાગતો, તમે તાત્કાલિક આવો. એટલે અમે ચાર પાંચ જણા ત્યાંથી ગાડી લઈને અહીંયા આવ્યા, બધી શોધખોળ કરી, હજી કાંઈ પતો નથી લાગ્યો.
हमारे साथ बातचीत में इनका स्पष्ट कहना है कि उनके परिवार के सात लोग थे, जिनमें से दो लोगों का प्राइवेट हॉस्पिटल के अंदर फिलहाल इलाज चल रहा है। बाकी के पांच ऐसे लोग हैं जो कि मिसिंग हैं। सिविल हॉस्पिटल की तरफ से उनके डी एन ए सैंपल लिए गए हैं और इंतजार हो रहा है डी एन ए सैंपल के रिपोर्ट का। कैमरा पर्सन साजिद आलम के साथ अतुल तिवारी।